આપણે તો હવાર ફરી ફરીને થાય જાય પણ કોઈ ભીખ હાલતું નહીં ને આખું ગોમ ફરી વળ્યા.
તો ભૂખે લાગી, કોઈ ખાવા નહીં હાલતું, ભીખે નહીં હાલતું.
અને હું ભૂખ લાગી હવારનો મુએ તો ખાધો, પેલો કોકને ચા લ્યો, ચા પીને દાડો કાઢ્યો, પેલા ભીખ માગવા જતી હવે ખોટો ચા પાયો, વાટલી વાટલી હેઠી લઈને ફરું હું તો શું કરું?
બસ તે પાણી તો ધોવા મળે કે નહીં મળતું?
આવું ધોવા કોઈ જોતે ખરે હેઠી ને હેઠી આવું કરું. હવે કોમ કરી ચોક મંદિર હોય તો સારું બેહીએ તો કોક ઈ આવે તો નકર હાલ તો કોણ આવે?
આપણે ગામમાં મંદિર બંદિર કોઈ હાલે નહીં.
હેડો ગોમ છોડીને ચોક બીજો બાર ગોમ ભીખ માગવા જઈએ.
એ વાત સાચી, પણ એક વાત કહું, આપણા કરતી વસ્તી લઈ લે એવી છે.
તો વસ્તી તો
આપણા કરતા મહાભિખારી વસ્તી.
હા, આપણે ગોમમાં ભિખારી જ આપણે બે ડીજીટલ છે, બીજું તો કોણ?
આ ડીજીટલ ભિખારી છે ને ફેમસ થવાના. લેડો થાય થાય, જે જે થવું હોય થાય.
હેડો કોક કરીએ. એટલે ભૂપત ઠેલો પડે આપણે નસીબ હારો કોક કહે તો ખરે, એટલે જોઈએ તો ખરા.
લેડો વાગે ચેક કરીએ.
સાહેબ એ ના બોમ્બ બોમ્બ ના હોય કોકનું, એના કે મરી જાવ તો શું કરે?
અરે ના હોય હું તમે યાર મગજ ગરમ કરો, કોઈ મળતું નહીં.
આ હું આ વચમાં આપલા આયા તા ખબર, આતંકવાદી આયા તા, જોવા તો ખરા કેવું થાય તમે.
કોઈ આતંકવાદી આયા છે?
આતંકવાદી આયા તા વચમાં પાકિસ્તાન વાળા. આ
એવા તો નહીં આબુ આપણે. રજે નહીં, હું તો નહીં કરવાનો ચેક.
ના ચેક તો કરો, હવે શું વધુ હ
અરે પણ ઓમ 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 કહો છો ને તમે તો માથું કહો છો યાર, ખબર પડતી નહીં, બોલ બોલ કરો છો.
શું કરશું? આ લાવ લે કોમ કર, હું જોઉં તો હું તો મરી જાય પણ એટલે બે ભિખારી બચ્યા.
લો લો દાદા, હું તો નહીં આવતો, હું આગો જતો રે. પાછ જોજો અંદર.
કોક હ દોડું
અલે એ
એટલે કોક હ ફુગ્ગા જેવું કોક અંદર.
તો રવા દે, નહીં ચેક કરવું, આજે અંદર રવા દો.
આ બોમાં કે ફુગ્ગો હ, બોમાં કે ફુગ્ગો હ કોક.
અલ્યા તમે કોઈ ખાડીઓ કરશો પાછા.
એટલે કોક હ ઓ આ બોમાં કે ફુગ્ગો શીખર
અરે જે હોય વાખો કે યાર, આપણને હું તમે હાથે કઈ પેલું કરો છો?
એમને કોક પૈસા પૈસા હે. આ લુગડો કોક નો પડી ગયો એવું લાગે
તે લુગડા તમારે પહેરવો તો રવા દો કે હેડો.
ના. આ તો હાલ ભિખારી લુગડો નહીં પહેરવા. હા કાકી, આ કોક ડબ્બા જેવું તો હા તો ખરા. એક કોમ કે લુગડો બધું છે, હેડો લઈ લીધે લઈએ ઠેલું.
હા ઠેલો લેવો લઈ લે, રવા દે હેડો.
પણ કોઈ દેખાતું તો નહીં અંદર.
અલ્યા રવા દો કપ્પા, નથા જવું તું કોકનું.
હા હા,
આવા ઉતાર પહેરવા હેડ્યા છે,
તાર ભિખારી તો હાલ કોણ હાલશે?
બંધ કરતા નહીં ને. આર્યું આરું અંદર કોક હશે. અત્યારે વસ્તી લુગડામાં મૂકી જાય, ખબર નહીં.
કોક હાફ બાપ ના હોય ને કે મરી જાવ.
હો હાફ કઈડા હો અંદર તો આ ના મળે આમાં કોઈ. તમારે બુદ્ધિ જેવું થોડું લાગતું નહીં કોઈ.
હું બુદ્ધિ જો પણ ઠેલામાં કોક મને લાગે હ.
કોઈ ના હેડો.
ના હેડો જીએ તો ખરા, હું કેવું થાય.
અલે એ તમારો અંદર જીવ કેમ આવો છો?
એટલે પણ હેડો જીએ, મારા વિચાર
એ નથી કોઈ ખાવાનું પડ્યું તો અંદર જોશો,
ખાવા નહીં પણ લુગડો પૈસા પૈસા તો આપણે લુગડો પહેરવા થાય. અને આ ચોક આ ફરવા જાવ તો ઠેલો હંગાત નહીં લઈ જાવ તો નહીં હોય એ તો જોઈએ તો ખરા.
પણ અંદર કોક હશે તો મગજ ગરમ ના કરો. સુખ શાંતિ હેડો જ મારા અંગાત
શું કરું હવે?
નટ લે લે.
હવે લઈ તો લઈએ.
અલ્યા તમે હલવા પણ કરો જ છો.
તો કોઈ નહીં હોય.
તહેવાર ઓય લગાઈ દો કા.
આ બોમ્બ બોમ્બ આવે તો પૂછ્યા મરી નહીં જાય, કોઈ વધે મરી જાય તો ઓછા છે.
આ જો કોણ તો ઓમ પા ગરોળી હતી એમ રાખીને પા ઓમ પેલું કરી દે.
હવે કોઈ નહીં હોય.
શીખર કીધા વગર કોઈ બુદ્ધિ જ નહીં ઉઠતી. આ કીધું છે તારા ભીખ માગવા હેડા લેડો.
હવે તો જઈએ.
હવે યાર
શું કરીએ હવે? આ પેલું સોયલો રહ્યો, આ પેપળાનો ઈ બેહીએ સુખ શાંતિ.
કોણ તો ભીખ માગવામાં સહેલો જોવો જ પાવ. કોણ જોવો કા રે?
કારણ ભિખાર બે બે ભિખારી એવા છીએ જ ને.
હેડો બે હોય કર.
હવે બે પેપડાને તને ભલું પણ કોણ બેહવા જાય પેપડાને થોડા કોઈક બોલશે કે ભોય બેસીએ હોય એવો બે આ ઠેલો ખોલીએ તો કરો કોક જળ હતા.
ના ઓમ આવે રાખો.
શું કર
કઈ સીડીઓ દેખાતી નહીં તમારે?
બસ સીડીઓ તો હી
આ એ વધડાથી
આ ધ બેહિયા હોય.
કોઈ તો કોઈ નહીં બે. પેલા ખોલો જ હવે ખોલો.
ખોજો કેવું થાય ના તય ખોલો કે હું પેલા નતો ખોલ્યો હોય હવે તય ખોલો.
એટલે વારા ના કાઢવાના હોય આમાં. એટલે આમાં જબ્બો છે ના પેરેન્ટ્સ છે ધોતી.
આ લાવજો પેરન ની. હા, આ પેરન ના ધોતી ને
લ્યો આમાં કોઈક બીજું. એટલે અમારો પેન છે ના ચોપડી છે.
ચોપડી હે.
શું છે આમાં? કોઈક નંબર લખેલા છે ને?
પૈસા નહીં નંબર
પૈસાના નંબર?
ના પૈસા વાળા નંબર
હા એમ કયો કે અમારો કોઈ બીજો મોટો નંબર લખેલો છે.
એ તો હો કરે જેવા પણ બીજું કોઈ ખોલો કે અંદર કોઈ પૈસા પૈસા હોય તો
હવે આપણા પૈસા ના હોય જોજો આ દેખજો કોઈ છે અંદર.
એ ના ઠેલા ઠેલા ચોક ચેક કરો કે હોય તો આપણે આ બેઠા હતા એ નસીબ ખુલી જાય તો
હા એમ કયો કે હવે નસીબ ખુલી જતો હોય.
જિંદગી સુધરી જાય આપણી.
મજૂરી કરવી પડે એના માટે.
તો મજૂરી આપણે કોણ બોલાવે છે આપણે બેવાન
બૂચ મારવાનું તો નાખવું પડે.
તો કોઈ મજૂરી આના આવું હો આના ભાગડી હો ભાગડીમાં લાલ ભંભોલો.
લ્યો પકડો. આ તો કોઈ નહીં, પાઘડી છે એવું લાગે. કોઈ નહીં અંદર બીજું કોઈ નહીં લે. લાગે કંટાળો આવે છે. એટલે આ કોક બીજું છે, આ કોક છે લ્યા.
હા, આ કોક ભાની ભાગડી મોય ભા જેવો જ લાગુ
પણ આ વેટીનું લાગે છે પણ અંદર કોઈ છે તો ના.
વેટી હે લગ વેચી મારી હોય તો
આ જોવો પણ ખાલે છે લ્યા.
પતા શું કરે. આ ભાની ભાગડી એ મને તો મોટી પડે મારતો નહીં પહેરવી.
આ કોક ચેનો ને એવું ખાસી બધી ચેનો છે. કોક કાર્ડ છે.
તો વખત જે હોય કાઢે આપણે શું કરવું?
આ તો મુંબઈ બાજુનું છે લ્યા.
આ દિલ્હીનું જ ના રે આપણે તો શું કરવું? આ પૈસા નહીં કે એ કોમ કા લુગડા બધું લઈ જાઓ કોક ડોહા બીજા કોક ના આલ દે લુગડો ઠેલો લઈ લઈએ આપણે બે.
ના અમારે તો કોઈ નહીં. આ તો ડોહાર હાલીને આપણનું ભલું થવાનું છે.
એમના ડોહાન ક્યાં કે અમને ભીખ ભીખ માગવા જાય એથી આલે પણ અમે તમને ના દઈએ પહેરો ના પહેરો તો આપણે ચોક નાખી દેવા. હવે ના આપણો ગોદડો કરવા થાય અમે ઓઢવા કોઈ નહીં કે એટલે કોકના એ ગોદડો કરવા હાલશો તો એ સારું થાય.
અરે ને થાલવા મેલો કે યાર આપણો તમારા મગજમાં છે કે આવા નવા છો વિચારો હેડે આવી.
તાર માથે મગજ હેડતું નહીં હમણાંથી તો.
યાર, મગજ ગરમ કરો તમારે આંખા ધંધોય ના કરાય આવી રીતના આમ તો કહું.
ધંધો તો બે બે આપડે આખા ગામમાં આપણે બે જ ધંધો કરે, બીજું કોણ કરે?
ઠેલો રાખજો બા, ઠેલો લઈ લ્યો.
ઠેલો તો સારો.
હવે હેડો છો બીજા? હા નહીં, આમાં જોયા એમ કોઈ નહીં મળે આપણો.
આ ઠેલો તો લઈ લેવા.
તો લઈ લ્યો હેડો હવે.
ગેટ આવી બરોબર છે, તે બેહીએ સુખ શાંતિ. કોક આવા તો આવે તો રોડના થરમ છે એટલે.
એ બેહાય છે કે ના ના બધું ફેદાય. પાર્કે અમાને લઈ ફરવાની આકડી ગયા છે.
ઓય બેસીએ ઓય. આ તે પેલા ખૂણા બેહો. આ જગ્યા મારા હારી ધારી ઠેલો જડ્યો ને હજી કોક મળશે.
એ તમને એકલો જ મળે છે?
હા, તો બેવાનું માગો હોય તો બાજુ બેહો.
હા, એમ ના કપાવ. મોબાઈલ બેહો ને તમે બેહો.
હડો બેહીએ. આ ઠેલો વાટકો પડે.
હવે કે નરખી ના બેજો પા. કોઈ હાલવાય તૈયાર નહીં હવે તો.
કોઈ હાલતું નહીં. હવે બેઠી બેસીને થાય.
કોઈ દેખાતું નહીં મને તો રોડ ઉપર.
આ રોડ જ ખાલી કોણ આવી દેખાય હવે તો?
ચકલું એ ફરક તો નહીં જો.
પેલા કોક ભાઈ તો આવી હેડતા હેડતા.
એ હવે વળ્યા છે આ બાજુ.
હા,
આ બાજુ વળ્યા. હવે શિકાર આવે છે કે નહીં આવતા? આવા એવા આલી છે કે નહીં હાલતા? એવા નાશા ના બે રહ્યા જોઈને.
હવે આવી થઈ. હવે મહાદેવનું દર્શન કરવા જોઈ કદાચ થઈ જાય તો નસીબ આપણા.
એ કાકા, હાલતા જજો આ બાજુ.
કોક આવજો.
અલ્યા કોના છો તમે બે?
આ ગોમના જ છીએ,
ગામના જ છીએ.
ગોમના? મારા ગોમમાં તો આવા નહીં દેખાતા છો.
એ બાજુના ગામના છીએ.
બાજુના ગોમના છીએ,
તો હું તમે જૂઠું ચેમ બોલો છો કે ગોમના છીએ ને બાજુના ગોમના? પેલા નક્કી કરો ચિયા ગોમના છો.
બાજુના ગોમના છીએ.
બાજુના ગામના જ છીએ.
જો તો ભિખારી છે હોકા મેં કલકત્તાના જ ના રે, પણ ભિખારી છે, ભીખ આલતા જો, બીજું કોઈ ના.
તે હોય ચેમ બેઠા હોય? શું કરો છો તે બે જણા?
આ ભીખ માંગવા બેઠા છીએ.
ભીખ માંગવા બેઠા છો?
હોવા.
એટલે મુએ કોઈ લાયો ને કે પોત પછી આલો તમે.
તે સ્કેનર રાખીએ, ગૂગલ પે કરી દો,
એટલે એમાં નહીં હોય કોઈ.
કેમ
ચેક કરો કહી
10 રૂપિયા તો આવી ગયા? હવે હારા ઘરના લાગો છો ને.
હવે હારા ઘરનો તો છું ને, હારા કોમમાં જઉં છું એટલે હવે હાલવા જ પડશે તમને, નકર મારા આખો દાડો બગડશે તમારે બેનો મોઢો જોયો.
હા, તો બસ નાખો.
ઉપર નાખી દો. આ નોમ આવશે.
એટલે પણ આ તો લેડીઝ નું નામ છે.
હા, લેડીઝનું છે, એના ખાતામાં જ નાખવાના.
તે તમે લેડીઝ નું કામ કોણ લાયા છો લે?
એટલે અમારી પાડોશમાં રહી ઈવન ખાતામાં નખાવડાવે તો આપણે ઘેર રોકડા લી.
હાલશે ખરા ને?
આપણા નવા આપણા નહીં રે રહેવાસી આવ્યો પાડોશમાં ઈવાનું
વાહ.
તમે કોઈ ફ્રોડ વાળા તો નહીં
ના, કોઈ ફ્રોડ વાળા નહીં.
ના ના, કોઈ ફ્રોડ વાત નહીં.
ને? કે હાલ હું છે ફ્રોડ વધારે હેડે છે, ખાલી સ્કેન કરો ને તો એકાઉન્ટ ખાલી થઈ જાય અમારો.
હા, ના ના, અમે તો લાગે છીએ.
ના ના ના, તો અમે ભિખારી છીએ.
એટલે એ તો કોઈ મોઢા લખેલું ના હોય કપાળમાં કે અમે ફ્રોડ છીએ કે આવા છીએ બધું.
બરોબર.
હાલવા હોત કાકા, હાલો કે હવે ગરીબ છીએ.
હાલે તો
હાલો, હવે શું કરવું હારું?
એટલે હાલો કઈ કરશું એ તો
લાવજો હેડો, જે થાય ખરા છે.
આમાં નાખી દો.
એટલે આવું બધું તમે શોધી લાવો છો?
જિંદગી છે, બધું એ કરવું પડે.
જિંદગી સાહેબ ભીખ માં કેમ પૂરું કરવું પડશે.
નોમય સારું રાખ્યું છો.
આમ પાડોશનું સ્કેનર
ઉભા રહેજો ભાઈ, સરવડ આવું ને સર, ટાઈમ લાગશે.
કલાક કરશો કે તમે તો?
કલાકે થાય ભાઈ, 2 કલાકે થાય. લેવા છે કે જવું?
ના ના, લેવા દે.
ના, હાલમાં.
એટલે હવારના ભીખ માંગી એમ પૂરા થઈ ગયા, કોઈ હાલતું નહીં.
આ કોઈ બીજા કાકો આવતા નહીં ને? કોઈ આવતું નહીં હવે બીજું.
ભાઈ આયા 10 રૂપિયા.
હા યાર, પેલો ખાતામાં ગયા હે.
તો દવા ચાલે.
એ તો એટલા જ હોય.
બે વચ્ચે 20 રૂપિયા ના હાલો.
ના, એ પાંચ પાંચ લઈ લેજો.
આ પાંચ પાંચ બિસ્કીટ ખાવા પાર્લેજી.
આ તો આલવાનો નતો પણ મારે.
અરે મારો ઠેલો હોય પડ્યો તો જોયો?
દવા ઠેલો ના,
આ રહ્યો, આ રહ્યો. આ શું ખાલી બે આ મારો ઠેલો.
અરે પણ મને જડ્યો હે યાર,
આ ઠેલો તમે ચોરી કર્યો છે.
ચોરી નહીં કર્યો, અમને જડ્યો.
ચોરી નહીં કર્યો.
જોજો, મારો જ છે.
આ ખરેખર તમારો છે?
મોય જો ધોતિયું પેલું કોઈ આ જો બતાવું, વ્હાઈટ લુગડો એ જો.
ખોલજો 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 ખોલજો.
આ ફૂંચી ખાવા કોઈ નહીં ઠેલામાં લુગડા સિવાય.
તો પેલા તમે મને કહેતા હતા કે મારે બહારગામ જવું છે, લુગડો લઈને હેડ્યો છું.
ઓવા એ આપણે મેં વાત કરી હતી.
તો તમે હોય ઠેલો હોય તો મૂકી ગયા છો.
અરે માર ઉતાર હતી, મેં કીધું આ બસ આ બનવા, મેં કીધું હોય મૂકીને જાઉં. એ એટલી વાર ઠેલો ગાયબ થઈ ગયો.
હા, એ વાત સાચી છે. આપણો એ તો આમ તો ગોમ તો સારું છે, એટલે વધો ના આવે. પણ તમે તો કે અમે મતલબ માગવા વાળા છીએ.
એ માગવા ઠેલી બતાવી કે લે, આ ઠેલી કોઈ હે?
અલ્યા એમ નહીં કહેતો મૂર્ખો, ઠેલો તો લીધો તમે.
આ દોણા, આ ત્રણ ચાર જણા દોણા લે હે અંદર, બીજું કોઈ નહીં.
આ ઠેલો વાય પર હતો ને, અમે પેલી વાર જોવા જતા ઠેલા. અમે ચોર નહીં.
હા, હું 4-5 ઓટા મારી ગયો હોય ખબર પડે
અલ્યા
જો નહીં અમે ભિખારી એ.
છે? ભિખારીઓ એટલે પેલી એ થયું.
એ ભિખારી તે હું કોઈ અમારે લુગડો ઘેર નહીં હોય?
આ તો હમણાં તમે લઈને આવી જાઓ છો ઠેલો.
અરે ના ના, જેવું વાત કરો યાર તમે.
અરે ભાઈ, અરે પણ ડોહા લુગડો આપો તો પેરા આપણે જુઓ ને છે હજી તો.
તો તારા
તો
તમારે ખબર
હું નહીં
તમારા ઠેલો લેવાનો ચો આવતો હતો?
પડે? તમે આવો આરો ખોટું લગાવો યાર.
તો ઠેલો ઉપર પડ્યો તો તમે જ ચમ લીધો?
તાના ખોટું.
અમે તો ચોર દેખાઈએ છીએ.
અમે ઠેલો પાછો અમને બેઠા છીએ, બીજું કોઈ કર્યું નહીં.
અલ્યા સાબિત તો કરી આલી, ઠેલો લઈ લીધો છે ને પાછી ચોર લાગે, ચોર જ છો કે તમે?
કપાળમાં શું લખેલું હોય
જોજો, આવું કે કપાળમાં ચોર લખેલું હોય.
તો
આ લઈને તા
ઓને કોઈક દોયડો તો કરવો પડશે. હવે જતા ના કરો. આ કાલ હું ચોરી જોઈને હું જોઈને જોઈને શું ખબર પડે?
અરે અમે ચોર નહીં, તમે કરો આટલે ચોર કરો.
ચોર નહીં ભિખારી એ.
સાચું બોલો ને, હું પોલીસ બોલાવું છું.
બોલા, આમ તો પોલીસને જ બોલાવવી પડશે.
બોલા તારા પોલીસ સાહેબ, ભિખારી છીએ એ છીએ વળી.
હા, બોલાવી દેજો તમે, બોલાવી દો પોલીસને.
જો જજા હો,
બોલાવી દઉં ને?
હા, બોલાવી દો.
એટલે સાચું કહું છું, કાઠું પડશે ને કદી.
આ જેની પોલીસ બોલાય એને ત્યાં બોલાવો, અમે હોય બેઠા છીએ.
અરે પણ અમે કહીએ છીએ ઠેલો અમે લીધો તો, પણ અમે પેલી બાજુ જઈને ચેક કરીને પાછા ચોર નહીં આવવા.
આ જુઓ કે વીઆઈપી લુગડો પહેર્યો છે, વીઆઈપી ફોન રાખો છો, વીઆઈપી કળો છે, અને
ઓર્ડર ઓર્ડર
હા, તો ડીજીટલ ભિખારી.
તમે ભિખારી બને.
ડિજિટલ છીએ, ઓનલાઈન ભિખારી અમે, તમને ખબર નહીં?
હા, મારો એ વાત સાચી છે. શું તો વીઆઈપી.
ઓનલાઈન ભિખારી અમે.
જોવા દે મને પાઘડી તો
હોભળ્યું કાકા?
પેલા ચેક કરી લ્યો,
પાઘડી
એ કાકા, તમારે હળી ગયું, અમે નહીં લીધું. અંદર પડે ઠેલો તમારો.
યાર, મારે જોવું જ પડે કે અંદર કોઈ
ચેક કરો,
આ ઠેલા એમ નહીં નીકળે તમારામાં ભીખ આલી ભાઈ, અમે આ ઠેલો આટલી કર ના હાચવ્યો.
હક ના. હા તો કમ્પ્લેટ,
હા, બીજું કોક લઈ ગયું હોત તો?
બધું કમ્પ્લીટ છે.
કમ્પ્લેટ.
હા તો ભીખ આલતા તો જે આલું એ
હાલો હડો. અને આવી રીતના ના કરો યાર.
રોકડા જ નહીં પણ ગૂગલ પે કરું.
લો કરજો, ખાતા કરી દેજો.
તો લેતા એ મારા જેવા જ છો.
હું રોકડા તો લઈને નીકળું.
આપણા ગામમાં એરિયો વધારે હેડે છે.
20 રૂપિયા નાખજો. આ આને તો 10 રૂપિયા જ નાખે.
એટલે એ તો કહું તો શું, હું બહાર જતો તો મારો ધારો ના બગડે એટલે તમને આલે, નકર હાલતોય નહીં હું
લે ભાઈ હેડજે જલ્દી.
કેટલા નાખવા પેલા એમ કહો.
કોઈને મજૂરી કરો એવા છો.
નાખી દઉં એ તો સમજીને લઈ લેજો.
સમજી એટલે 10 રૂપિયા ના નાખવાના હોય, પણ અમે નહીં કૂતરું.
હા
નો.
અત્યારે કૂતરું ચાલે નહીં ખાતું 5 રૂપિયાનું.
આ તો કોઈક લેડીઝ નું નામ આવ્યું
હા, એના ખાતામાં નાખવાનું.
અરે નાખો કે યાર, તમારું લ્યા દેવા.
હા, પાડોશી વાળા એ વન ખાતામાં.
એવું જ છે, પણ કહેતા ના કે ભાઈ અવળા જતા રહે. સાચી વાત કે
ના, એ હવે સ્કેનર આલ્યું જ છે અને એ કીધું કે જો ભીખ માંગો જો અમારે સ્કેનર આગું કોઈ કે રોકડા એ હાલ સ્કેનર આલવાનું.
તો નોહન
લો 50 રૂપિયા નાખી દીધા બસ.
હા,
હા કાકા, વાહ વાહ.
આ ઠેલો હાચવે ના
ભગવાન તમારે સારું કરશે જો તને.
ચમ વધારે લા શું કહું પૈસા?
ના ઠેલો હાચવી રાખી, મોય કિંમતી સામાન હતો.
એ તો ટાઈમ શેર આયા ને કે મને તો જો ખબર હતી કે તમારો ઠેલો છે,
સાચી વાત એ તો હોય ના મળે તો આને પોલીસ ભેગા કરો જ કે
તમને ખબર કે આજ લઈ ગયા છે.
આ પહાડ બેહા હતા એટલે
એટલે એ તો હમણાં થોડી વાર રહીને નાહી જવાના હતા.
ના આવી જાય કે એમ તો ગોવા કેમેરા મૂકેલા છે કે કેટલા જતા રહે.
હવે પણ સંજય ટાઈમ થઈ ગયો, હવે અમારે ઘેર જવું પડે. અમારે ઘેર બેરો છોકરો છે, અમારે ઘેર જવું પડે.
અમે સોર નહીં તે આવું ખોટું પેલું ના કરો યાર.
આ તો મારે શું હતું, થોડું બહાર જવું છે કે
અમે આ ભિખારી.
હા
એટલે કીધું દર્શન કરીને નીકળું.
હું એ બહાર જતો પણ આ કીધું બસ આવવાનો વાળો તો થેલો મૂકી અને થોડો આગો ગયો અને અહીં જોવું થેલો જ નતો. પછી બે ત્રણ ઓટા મારે આજુબાજુ બધા પૂછ્યું પણ તોય મળ્યો જ નહીં.
આમ આવજો, એક વાત કહું પેલા હોભળે છે.
એ ભગવાન, આ ભીખ માંગવાનો ચોથી દાડો આવ્યો કાળા કળિયુગમાં.
બોલો,
એટલે હું કીધું ઠેલો મૂકીને જાઉં. આ તો ઠેલો વળતો અહીં મૂક્યો ઠેલો હતો જ ના છે પણ બધા પૂછી વળ્યો.
ઉભા રહી. અને તમે તો મજૂરી કરો એવા લાગો છો.
તો મજૂરી કોઈ બોલાવતું નહીં.
મજૂરી બોલાવતું નહીં.
તમારા હેતરમાં લઈ જાઓ ના હોય તો.
જો કે મારા વર્ષે સેવા ફોન આવે છે, રિંગટોન ચેવી મેલી છે એવી.
હા પણ મૂકી એના કરતા હારી હારી હવે મૂકી છે.
એ તો કા ફોન તો જુઓ.
પણ ડીજીટલ ભિખારી ના કીધા તો
પેલું તો તમે ટાઈમ સર પોકતા નહીં હોય, કાં તો તમે બોલવામાં જ ઉઠાવશો,
બરોબર બરોબર.
એ તો મારે જો ઊંઘવા જોવા છે, જૂઠા માર્યો છે.
અને 8 વાગે તમે ઉઠો જ છે સાહેબ, કોણ બોલો
તો પછી તમને કોણ બોલાવે?
ના લે.
પણ એ તો બપોર ચડી ના જવાય કોમે.
એવું કોઈ ના હોય. બપોર પહેલા બોલાવો તો બપોર પછી ના બોલાવે.
અમારા આ સાહેબ 10 વાગે ઉઠી, મારો 8 વાગે ઉઠવાનો ટાઈમ હોય.
લ્યો, અમારે એવું છે કે અમે એક ટાઈમને જ મજૂરી બોલાવીએ છીએ, બપોર પહેલા જ. બપોર પછી કોઈ કામ ના થાય. 2:30 વાગે ખાઈ ના આવે, 3 વાગે પાર પાર, 5 વાગે એટલે તો ચા પીને હેડો ભાઈ.
હા,
એવું જ હોય ને.
એટલે એ કોઈ ના બોલાવે,
અત્યારે સોયલો સોયલો ધારો કોમ વધારે થાય.
હવે હેડજો, હવે હેડવાન કરો.
કારણ કે હાલ 300 થી 350 મજૂરી થઈ ગઈ છે.
આ મને 10 રૂપિયા લે છે ને, મેં 50 વખત તો કઈ રહી પા.
તાણે આપણે 150 સવાલ સંભળાઈ ગયા, 150 સવાલ સંભળાઈ ગયા.
હવે હારું કી કે તમારા બદલે હારી સલાહ આલી છે.
અને બીજું વસ્તુ કહું કે ચલો મજૂરી આપવું હોય તો આપણે 10 દાડા પછી મરચીનો વેણવાનું છે,
હા હા હા,
હા હા,
મરચી વેણવાની છે, બરોબર?
મરજી વેણવાની.
આવી જતા હોય તો કયો,
બપોર ચેડી ભણો
હા હેડો.
બપોર પહેલા, બપોર શેડી મારે તમારું કોઈ કોમ નહીં.
હા તે અડધો અડધો ટંક આલશું લે. હા, અને કેટલા પૈસા મને આલશો?
જે હેડ હશે તો મન હું આલું.
કેટલા? 200 રૂપિયા અઢી
300 રૂપિયા.
300
અડધા ટકના.
ટંગના 150 રૂપિયા હેડ,
હા
200 આલજો કે અમે ભિખારી છે, 50 વધારે આલશો તો વાંધો નહીં.
200 રૂપિયા કોઈને ના મળે.
આખા દાડાના 350 અઢી.
150 રૂપિયા ચા નાસ્તો મળી જાય તમને.
આખા દાડાના 350.
ચા તાંગા 300 રૂપિયા
હું 300 આલું
ચા નાસ્તો આખી જિંદગી કરીને થાચ્યા. બીજું કોઈ
નહીં, આ બધા જો ને.
હા તો ભાઈ તને આ આવા ને આવા માગશો ને તો દુખી થાઓ, કદી એ સુખી નહીં
અરે ભીખ માગશે.
અલે તમારા બદલે હારું હોય, આજના ભીખ માંગીને
થાઓ.
હવે ભીખ માગીને તો દાડા 5000 કમાઈ જઈએ લ્યો.
કોઈ ના માગો.
આજે દાડો ઊંધો ઉભ્યો હ.
આ કેટલા થયો આજ?
આજે 60 રૂપિયાનો.
તો રોજે રોજ કોઈ આજના ના થાય, કોક દાડો જો હબુદુય ના મળે.
આ પછી ખરા ગોમ જ બોલ, આ એટલે અમારે આવું થયું.
તમે આ ખાજો મારું ઉતાવળ. તમે કેટલા કમાવો છો દાડાના?
5000.
5000. તો આવીને આવી ભીખ માગશો તો સુખી થાઓ.
તે બરોબર.
લેડો લે આપણે માગતા રહો.
હારું.